પાયલ હોસ્પિટલના લેબર રૂમના સીસીટીવી વાયરલ થવાના કેસમાં મોટો ખુલાસો થઈ રહ્યો છે. વિડીયો વાયરલ કરવામાં સંગઠિત ગેંગની સંડોવણી ખુલી છે. સાયબર ક્રાઇમની 4 અને ક્રાઇમ બ્રાન્ચની 2 ટીમ ઉત્તર પ્રદેશ સુધી પહોંચી છે. પોલીસે શંકાસ્પદ લોકોની અટકાયત કરી તપાસ શરૂ કરી છે. જુદા જુદા રાજ્યોના આઈપી એડ્રેસ પણ મળી આવ્યા હતા. ટેલિગ્રામ ગ્રુપ અને યુટ્યુબ ચેનલ મારફતે આ રેકેટ ચાલી રહ્યું હોવાનો સમગ્ર ખુલાસો છે તે થઈ રહ્યો છે. સંવાદદાતા અનિતા ફોનલાઈન પર જોડાયા છે. અનિતા, પાયલ હોસ્પિટલના લેબર રૂમના જે સીસીટીવી વાયરલ થયા હતા તે કેસમાં હવે મોટા ખુલાસા થયા છે, શું અપડેટ?
જી, ખાસ જે પ્રકારે યુટ્યુબ અને ટેલિગ્રામ જે સોશિયલ મીડિયાનો પ્લેટફોર્મ છે તેના જે હોસ્પિટલના વિડીયો જે વાયરલ કરવામાં આવ્યા હતા, આ સમગ્ર કેસમાં સાયબર ક્રાઇમ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા જે સંયુક્ત તપાસ હાથ ધરવામાં આવી છે, જેમાં સૌથી મોટો ખુલાસા અત્યારે સામે આવી રહ્યા છે. આજ તો આજે 5 ટીમો છે, જેમાં એક ટીમ રાજકોટ અને જે અન્ય રહી હતી, જેમાં સૌથી વધુ ઉત્તર પ્રદેશનું કનેક્શન સામે આવતા તમામ ટીમે અત્યારે ઉત્તર પ્રદેશમાં ધામા નાખ્યા છે. ખાસ તો આજે વિડીયો વાયરલને લઈને એક ઓર્ગેનાઇઝ ગેંગની સંડોવણી હોવાનું ખુલ્યું છે, જે સીસીટીવીને હેક કરીને તેના જે આ પ્રકારના અશ્લીલતા વિડીયો બનાવીને સોશિયલ મીડિયા પર વેચતા હોવાનું સામે આવી રહ્યું છે. આ ઘટનાને લઈને ક્રાઇમ બ્રાન્ચ અને ખાસ તો જયારે આ વિડીયો યુટ્યુબ અને જે ટેલિગ્રામમાં જયારે અપલોડ કરવામાં આવ્યા હતા એ દરમિયાન તેનું આઈપી એડ્રેસ જયારે તપાસ કર્યું હતું ત્યારે જુદા જુદા રાજ્યો સાથેના કનેક્શન ખુલ્યા હતા, જેમાં રાજસ્થાન, મહારાષ્ટ્ર અને યુપી સહિતના જે રાજ્યો છે ત્યાંથી આ ઓર્ગેનાઇઝ ગેંગ સક્રિય હોવાનું સામે આવી રહ્યું હતું, જેને લઈને હાલ તો ક્રાઇમ બ્રાન્ચની ટીમે તપાસ તેજ કરી છે. સૌથી મહત્વની હોસ્પિટલ છે ત્યાંની જે ટ્રીટમેન્ટ દરમિયાન આ વિડીયો વાયરલ થયા છે, તો હોસ્પિટલના સીસીટીવી હેક કરીને તે વિડીયો જે વાયરલ ટેલિગ્રામ ગ્રુપ અને યુટ્યુબની અંદર જયારે આ વિડીયો ફરી રહ્યા છે, તો આ જે ગ્રુપના જે સંડોવાયેલા જે લોકો જે છે તેઓને આ વિડીયો વેચીને આ પ્રકારની કમાણી કરતા હોવાના ખુલાસા હાલ તો પોલીસની તપાસમાં સામે આવી રહ્યા છે. અને લોકોની જે અંગત પોતાની પ્રાઇવેસીનો ભંગ કરીને જે સોશિયલ મીડિયા પર આ વિડીયો જે વાયરલ કરવા માટે એક ઓર્ગેનાઇઝ ગેંગ જે સક્રિય હોવાનો ખુલાસો થતા હાલ તો ક્રાઇમ બ્રાન્ચની ટીમ અને સાયબર ક્રાઇમની ટીમે આ ગેંગને જી.
બિલકુલ અનિતા, પરંતુ સવાલ આખરે અહીંયા એ પણ થઈ રહ્યો છે કે આ માત્ર કોઈ એક હોસ્પિટલના વિડીયો નહીં હોય, આવા ઘણી હોસ્પિટલમાં જે સીસીટીવી કેમેરા હોય તે લગાવવામાં આવેલા હોય ને તેવા પણ અનેક વિડીયો આમાં વાયરલ થતા હોય તેવી પણ માહિતી સામે આવી રહી છે. એટલે કે આ તમામ જે આખી ગેંગ ફરી રહી છે તેને હવે સકંજામાં લાવવાની જરૂર છે, કારણ કે ખૂબ જ દાખલારૂપ કાર્યવાહી અહીંયા કરવી પડશે હવે.
હા, ચોક્કસ. જે પ્રકારે હાલ આ જે પ્રકારનું આખું રેકેટ સામે આવી રહ્યું છે કે યુટ્યુબ અને ટેલિગ્રામ જે પ્લેટફોર્મ છે સોશિયલ મીડિયાના, તેના આધારે અશ્લીલતા ફેલાવવા માટે ને પૈસાની કમાણી કરવા માટેનું એક આખું રેકેટ સામે આવી રહ્યું છે. તે સીસીટીવી જે પ્રાઇવેસી માટે અને જે સેફટી માટે રાખવામાં આવ્યા છે તેનો જે ગેર ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, તેને હેક કરીને સીસીટીવી લોકોના જે પ્રાઇવેસી જે હોય છે તેને ભંગ કરીને તેને કમાવાનું એક સાધન બનાવવામાં આવી રહ્યું હોવાના ખુલાસા હાલ તો પોલીસની તપાસમાં થઈ રહ્યા છે, કારણ કે સાયબર ક્રાઇમની જ્યારે તપાસ કરવામાં આવી હતી તો 3 જેટલા જે ટેલિગ્રામના ગ્રુપ અને જે 4 જેટલા યુટ્યુબની જે ચેનલો જે છે તે સામે આવી છે, જેમાં આ જ પ્રકારે એમઓથી જે વિડીયો વાયરલ કરવામાં આવે છે અને લોકોને કમાવા માટેનું આખું એક પ્લેટફોર્મ તૈયાર કરવામાં આવ્યું છે. આ સમગ્ર રેકેટની અંદર જુદા જુદા રાજ્યના જે લોકોની સંડોવણી હાલ તો સામે આવી રહી છે અને ખૂબ જ મોટું આ રેકેટ છે. આખી ઓર્ગેનાઇઝ ગેંગ જે સક્રિય છે, જે આ પ્રકારે વિડીયો સોશિયલ મીડિયા પર મૂકીને કમાણીનું એક માધ્યમ ઊભું કરી રહ્યા છે. હાલ તો આ ગંભીર મામલાને લઈને પોલીસ તપાસ કરી રહી છે અને સાયબર ક્રાઇમ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમ અત્યારે સમગ્ર મામલે વધુ કાર્યવાહી હાથ ધરી છે. જી.
બિલકુલ અનિતા, વિગતો સાથે જોડાયા તે બદલ આપનો આભાર. તો જે પ્રકારે હવે આ સમગ્ર મામલે તપાસ ચાલી રહી છે, ટેલિગ્રામ ગ્રુપ અને યુટ્યુબ ચેનલ મારફતે રેકેટ ચાલી રહ્યો હોવાનો આ મોટો ખુલાસો છે તે અત્યારે થયો છે. પાયલ હોસ્પિટલના લેબર રૂમના સીસીટીવી વાયરલ થવાના કેસમાં આ મોટો ખુલાસો છે તે થઈ રહ્યો છે. અહીંયા લોકોની એ હદ સુધીની જે માનસિકતા છે તે સામે આવી રહી છે. IT cyber expert મયુરભાઈ આપણી સાથે જોડાયા છે ફોન લાઈન પર. મયુરભાઈ, વીટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌથી પહેલા તો આખી જે ઘટના બની અને જે પ્રકારે લેબર રૂમના એક આ વિડીયો આ પ્રકારના સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે, હવે આ ગેંગ આખી છે તે સકંજામાં આવી છે. સૌથી પહેલા તો આપ શું પ્રતિક્રિયા આપશો? હવે કેટલા લોકોને સંડોવાયેલા છે અને કેવી રીતે આ લોકોને ઓળખવામાં આવશે અને દાખલારૂપ કાર્યવાહી થશે?
આ એક દુર્ભાગ્યપૂર્ણ ઘટના છે, જ્યાં નારીનું પૂજન થાય છે એ દેશની અંદર જ્યારે આવી ઘટના થાય એ હું સખત શબ્દોમાં વખોડું છું અને જે પણ જવાબદાર વ્યક્તિઓ છે તે લોકો સામે કડકમાં કડક પગલાં લેવામાં આવે અને એમને આકરામાં આકરી સજા કરવામાં આવે તેવી હું તંત્રને વિનંતી કરું છું. મુદ્દો બીજો છે કે એવું કહેવાય છે કે નાર્યાસ્તુ પૂજ્યંતે તત્ર તત્ર રમંતે દેવતા, અને ત્યારે આ વસ્તુ થાય એ એક દુર્ભાગ્યની વાત છે. અને આવા જે આજે લોકો છે સીસીટીવી થી વાયરલ કરવું, અત્યારે તો બધા જ હોસ્પિટલો કે જેમાં આવા પ્રકારના ગાયનેક કે બીજા કોઈ પણ પ્રકારના ઓપરેશન થતા હોય ત્યાં સીસીટીવી કેટલા પ્રકારમાં રેકોર્ડિંગ લઈ રહ્યા છે, કોણ રેકોર્ડિંગ લઈ રહ્યું છે તે પણ એક અગત્યની ઘટના છે, તેની પણ તપાસ થવી અત્યંત જરૂરી છે. સેકન્ડ થિંગ કે આ સીસીટીવીના તમામ કંટ્રોલ કયા વ્યક્તિઓના હાથમાં છે તેની પણ જવાબદેહી થવી અત્યંત જરૂરી છે. અને જે પણ વ્યક્તિઓએ આવી ડિજિટલ ફૂટપ્રિન્ટ ભેગી કરી છે અને જ્યારથી એ અલગ અલગ ટેલિગ્રામથી માંડીને સોશિયલ મીડિયા તમામ પ્લેટફોર્મ પર, યુટ્યુબ જેને પણ અપલોડ કર્યું છે અને ઇવન તો જેને સોશિયલ મીડિયા પર વાયરલ પણ કર્યું છે, એ લોકોની આખી એક જે એને કહેવાય છે કે મેટા ડેટા અને લિંક શેરિંગની જે ડિટેલ્સ હોય છે તે આ જે ઇન્ટરમીડિયેટરીઝ છે એ લોકો પાસેથી મંગાવવી અત્યંત જરૂરી છે. અને સેકન્ડ થિંગ કે જે વિડીયો છે તેની હેશ વેલ્યુને આધારે સહજતાથી આ વસ્તુ મેળવી શકાતી હોય છે, તો જો એ વિડીયો હોય તો એ વિડીયોને આધારે એ મેળવીને જવાબદારો જે છે જેમને જેમને આ વિડીયો અપલોડ કર્યો છે અને શેર કર્યો છે અને એના પર કોમેન્ટ કરી છે, તેના પર તાત્કાલિક પગલાં લેવા એ અત્યંત જરૂરી છે.
બિલકુલ બિલકુલ. મયુરભાઈ, આપ અમારી સાથે જોડાયેલા રહેશો. હાલ તો એક્સ ડીવાયએસપી આપણી સાથે આરસી પટેલ સાહેબ જોડાયા છે. પટેલ સાહેબ, વીટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌથી પહેલા તો આ સમગ્ર જે ખૂબ જ શરમજનક કહી શકાય તેવી આ ઘટના કે પાયલ હોસ્પિટલના જે લેબર રૂમના સીસીટીવી કે જ્યાં આ પ્રકારના વિડીયો છે તે વાયરલ કરી દેવામાં આવ્યા છે, હવે કાર્યવાહી થઈ રહી છે. આખરે મામલો એ જાણવો છે કે હવે અલગ અલગ રાજ્યોમાંથી આ ગેંગ છે તે સંડોવાયેલું હોવાનું સામે આવી રહ્યું છે, કેવી કાર્યવાહી થશે હવે?
બિલકુલ બેન, આ એક સ્ત્રી સન્માન માટેનો એક બહુ મોટો ગુનો કર્યો લાગે છે અને આવું કોઈ સમય સંજોગે બનવું ના જોઈએ. હવે આપણી મહિલાઓના લેબર રૂમની અંદરથી જો આ વિડીયો લીક થતો હોય, બનતો હોય, બનવા માટે કોઈ સંજોગો ઊભા થયા હોય, કોઈ માણસ એલાવ થયો હોય, કોઈ કર્મચારી હોય, જે કંઈ હોય, અને હવે તો આખા ઇન્ડિયાની અંદર આનું પ્રસારણ થઈ ચૂક્યું છે. એટલે હું કહું કે એક ભૂતકાળની અંદર આપણા એક્સ મિનિસ્ટર સ્મૃતિ ઈરાની બેન સાથે એ રીતની આ વિડીયોની છેડછાડ થઈ હતી, એ જ પ્રકારનો આ ગુનો છે. અને એ વખતે જે રીતે હોટલના માલિકને અને બીજા લોકોને તાત્કાલિક ધરપકડ કરવામાં આવી હતી, એ જ રીતે આ કેસની અંદર જેટલાને પણ પકડવા પડે, એમાં હોસ્પિટલનો સુપરિન્ટેન્ડન્ટ હોય, માલિક હોય, ડોક્ટર હોય અને બીજા અન્ય કર્મચારી હોય, અન્ય ખાનગી માણસો હોય, જે પણ આમાં બહાર નીકળતું હોય એ વિડીયો બનાવનાર, વાયરલ કરનાર અને એની અંદર ગંદી કોમેન્ટ કરનારાઓ ઉપર એકદમ સખ્ત પગલા લઈ એફઆઈઆર કરી અને જેલના સળિયા પાછળ ધકેલી દેવા જોઈએ.
બિલકુલ, મયુરભાઈ પણ જોડાયેલા છે. મયુરભાઈ, એટલે કે હવે જાણવું એ છે કે જ્યારે પણ પાયલ હોસ્પિટલ તરફ નિવેદન લેવામાં આવ્યું ત્યારે તેમનું એક કહેવું એ છે કે અમારા સીસીટીવી હેક થયા છે. એટલે ઘટના અહીંયા એ જાણવી છે કે શું આવી રીતે સીસીટીવી હેક થઈ શકે ખરા?
હેક થઈ શકે છે, કારણ કે કોઈ પણ વસ્તુ પોર્ટ ઉપર ચાલતી હોય છે અને પોર્ટનો નંબર જો મેચ થયો હોય, કાં તો કોઈએ આ વસ્તુને પોર્ટ નંબર જાણતું હોય, કાં તો એના પાસવર્ડ, યુઝર આઈડી પાસવર્ડ જાણતું હોય તો એ હેક થઈ શકે છે. પરંતુ એની પણ ડિજિટલ ફૂટપ્રિન્ટ બનતી હોય છે. એ ડિજિટલ ફૂટપ્રિન્ટને આધારે એ બાબત મેળવી શકાય છે, ડિજિટલ ફૂટપ્રિન્ટ રેકોર્ડને આધારે કે આ શું હેક થયેલું હતું, નંબર 1. નંબર 2 કે તે વખતે એ સર્વર પર કોણ આવ્યું, તેના ડેટા મંગાવવા એ અત્યંત જરૂરી છે. ડીવીઆર નું એનાલિસિસ કરવામાં આવે તો ડીવીઆર નું જયારે ફોરેન્સિક કરવામાં આવે તો એ બધી હકીકત સામે આવી શકે છે.
ઓકે પટેલ સાહેબ, હવે સવાલ અહીંયા એ પણ થઈ રહ્યો છે કે જો સીસીટીવી હેક થઈ શકે છે, પરંતુ બીજી સંભાવના શંકાના દાયરામાં એ લોકો પણ છે કે હોસ્પિટલમાં જે કામ કરતા લોકોએ જ માત્ર પૈસાની લાલચમાં આવીને આ પ્રકારના વિડીયો છે તે વેચ્યા હોય, કારણ કે પૈસા માટે હવે લોકો ગમે તે કરવા માટે તૈયાર થઈ જાય છે. તો પછી આ પ્રકારે હોસ્પિટલમાં જ આ કોઈ કારસ્તાન ચાલી રહ્યું હોય તેવું પણ હોઈ શકે?
બિલકુલ બિલકુલ માની શકાય એવી બાબત છે કે કર્મચારીઓ અથવા તો જે કોઈ હોય એણે પૈસાની લાલચમાં આ પ્રકારના વીડિયો વાયરલ કરવાથી કોઈક એજન્સીઓ અને કોઈક એમાંથી કમાણી કરનારા માણસો આ પ્રકારના લોકોને પૈસા આપતા હોય છે કે ત્યારે જ એ કર્મચારી અથવા તો વ્યક્તિ આટલું હાઈ રિસ્ક લે. આજે આ એ લેબર રૂમ છે એ એક પ્રકારે ગુપ્ત રૂમ છે અથવા તો એની બહુ સિક્યોરિટી હોય, એની ગુપ્તતા હોય. હવે એવા સમયે જયારે આ રીતનું જો વીડિયો બની શકતા હોય અને વાયરલ થઈ શકતા હોય તો એના પાછળ જેણે બનાવ્યો હોય એને મોટો આર્થિક લાભ થવાનો હોય તો જ એ માણસ સાહસ કરે, અન્યથા એવું કશું કરે જ નહીં. એટલે આ ચોક્કસ બાબત છે કે પૈસાની લાલચમાં અથવા તો કમાણી કરવાના હેતુથી આવા વીડિયો બનાવી અને વાયરલ કર્યા છે. એમની લાલચ પૈસાની જ હોય, કેમ કે કોઈ એજન્સીઓનું તો કામ હોય છે કે એ પોતે આ રીતના માણસોને રોકી લે અને આવા વીડિયો બનાવી માર્કેટની અંદર મૂકે, તેમનું મોટી ઇન્કમ થતી હોય છે.
બિલકુલ
એટલે એમના વિરુદ્ધમાં સખ્ત કાયદાકીય પગલાં લેવા પડશે.
બિલકુલ. પટેલ સાહેબ, મયુરભાઈ અમારી સાથે જોડાયા, વાતચીત કરી તે બદલ આપનો આભાર.